આટલી ગરમી અને લાઇટે નથી, પાણી પીવું છે ઠંડુ, શું કરીશું? તો ચાલો મિત્રો, આજે માટલામાં ઠંડુ પાણી કેમ રખાય છે તેને આપણે બધી ટ્રીક અને ટિપ્સ સાથે શીખીશું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. વિડીયો ઉપયોગી લાગે તો આગળ શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. માટલામાં રહેલી ગરમીને પહેલાં આપણે દૂર કરવાની છે, તો આપણે પહેલાં માટલું ખાલી કરી લેશું. હવે પહેલી ટ્રીક પહેલી ટ્રીક એ છે કે આપણે સ્ક્રબ લેવાનું અને તેના ઉપર આપણે થોડું મીઠું લેશું. આ રીતે મીઠું લઈ અને માટલાની બહારના ભાગે પહેલાં તેને રબ કરશું. તો તમે કૂચા ઉપર આ રીતે મીઠું લઈ અને આ રીતે તમારે માટલા ઉપર ઘસવાનું. તો આ રીતે આપણે એક બે મિનિટ માટે ઘસશું, જેનાથી ફાયદો એ થશે કે માટલામાં રહેલી ગરમી છે એને આ મીઠું એબ્ઝોર્બ એટલે કે શોષી લેશે. તે જ રીતે આપણે અંદર પણ રબ કરીશું. તો ફરીથી સ્ક્રબર ઉપર આપણે મીઠું લઈ અને અંદર પણ તે જ રીતે આપણે ઘસીશું. તો આ રીતે પહેલાં સરસ એવું બહાર આપણે ઘસાઈ ગયું છે. તો હવે અંદરના ભાગમાં પણ તે જ રીતે આપણે ઘસશું. તો ફરીથી આપણે સ્ક્રબ ઉપર થોડુંક મીઠું લઈ અને આ રીતે ચારે બાજુ માટલાની અંદર તેને ઘસવાનું. તો આ રીતે ઘસતા ઘસતા એકાદ મિનિટ લાગે છે. તો હળવા હળવા હાથે માટલામાં ચારે બાજુ સારી રીતે ઘસી લેવાનું. મીઠું લગાડ્યા પછી પાંચ મિનિટ માટે રેસ્ટ આપી તેને પાણીથી સારી રીતે આપણે ધોઈ લેશું. તો પાંચ મિનિટ આ રીતે રેસ્ટ આપી હવે તેને આપણે પાણીથી સારી રીતે ધોઈ લેશું.
હવે એક મોટા ટબમાં પાણી ભરી માટલાને અંદરથી અને બહારથી બંને બાજુ આ રીતે પાણીથી ડુબાડી અને અડધી કલાક માટે રહેવા દેશું. માટલામાં જેટલી પણ ગરમી હશે તે આ રીતે દૂર થઈ જશે. આ રીતે કરવાથી માટલામાં લાંબા સમય સુધી પાણી ઠંડુ રહે છે. માટલું ગમે તેટલું જૂનું હોય છતાં પણ આપણું પાણી ઠંડુ તેમાં રહેશે. માટલામાં લાંબો સમય પાણી ઠંડુ રહે તેના માટે આપણે કોથળાને આ રીતે પહેલાં કટ કરી લેશું. કોથળો આછો હોય તે પ્રકારનો આપણે પસંદ કરવાનો. તો ચારે બાજુથી કટ કરી તેની આ રીતે આપણે ઘડી બનાવી લેશું. તો આ રીતે આપણે તેને ઘડીમાં ફોલ્ડ કરી અને પાણીથી ભીનો કરવાનો છે. કોથળાને આ રીતે આછો આછો આપણે ભીનો કરી લેવાનો અને વોશ બેસિનમાં થોડી વાર માટે રહેવા દેશું, જેથી કરીને વધારાનું પાણી છે તે તેમાંથી નીકળી જાય. પલાળેલા આ કોથળાને માટલાના સ્ટેન્ડ ઉપર વ્યવસ્થિત પહેલાં ગોઠવી લેશું. હવે તેના ઉપર આપણે માટલું ગોઠવશું. હવે આપણે પીવાનું પાણી તેમાં ભરી લેશું. તમે ઈચ્છો તો કોથળાને માટલાની ફરતે બાંધી પણ શકો છો. આ માટલું મારું ચાર વર્ષ જૂનું છે. તેના ઉપર મેં જાતે ડિઝાઇન કરી છે.